Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને સાંજના છ વાગી ગયા છે અને અમારા લોકોને હવે નાસ્તામાં બનાવવાની છે દહીં બ્રેડ. અને દોરીના આપણે ઓર્ડર આવેલા છે બે, એ એકદમ કમ્પ્લીટ કરવાના છે. અને એમના માટે પણ હું ઊન લાવેલી છું. આ છે ઊન જે હું લાવી છું ઈ. અને દોરી આપણે લાલ કલરની છે એ બનાવવાની છે. બે દોરીના સેમ ટુ સેમ ઓર્ડર આવેલા છે. અને આ અમારી એન્જવી આ રીતનું બધું અહીંયા ગોઠવી દીધા છે, રમે છે ઊનના દળિયા હું અહીંયાથી.
કાના, આ કાનાનો વાઘો.
હા, એ રેવા દે વીખમાં, એ ભલે રમે. બનાવવાનું કામ કાલથી ચાલુ કરી દેવાનું છે. અને આજે લાવેલી છે ઊન, એ પણ મેં તમને આજે વિડીયોમાં બતાવી. અને એકદમ મસ્ત બે દોરી બનાવવાની છે. અને દોરીના ઓર્ડર તો મેં પહેલાં બંધ કરી દીધા હતા વીસમાં લેવાના, કેમ કે ટાઈમ નહોતો રહેતો એટલા માટે કે મોત.
ત્યારે મને ગુટતા આવડી ગયું હતું.
હા, વૈદિકે પણ થોડું થોડું ગુટતું ટોપીને એવું બધું બનાવતો હતો.
ટોપલી બનાવી.
અને પછી એવું બન્યું કે બા જો મોતીન પોરવાનું લાવે, ઘરનું કામ હોય, અમે લોકો પણ થોડાક વિડીયાને એવું બનાવી. અને જે મોતીન પોરવાનું લાવે એમાં હું લુરખા અને જે કાંગરી આવે એ બે વસ્તુ છે એ હું બનાવું છું, એટલામાં થોડોક ટાઈમ નહોતો રહેતો એટલે. અને હવે દોરીનો પણ ઓર્ડર આવે છે, તો હાલો કંઈ હમણાં થોડોક એના માટે પણ સમય કાઢી લેવી. સાંજે ફ્રી હોય તે થોડા થોડા રમકડા ગૂંથશું અને દોરી પણ બનાવીશું. અને તમને પણ વિડીયોમાં આગળના વિડીયોમાં બને બતાવીશું કેવી રીતની દોરીઓ બનાવી છે. આમ તો આપણે એક બ્લોગ છે, આગળનો એકાદો બ્લોગમાં મેં દોરીનો જે વીડિયો છે એ નાખેલો જ છે, પણ પાછી દોરી કમ્પ્લીટ થાય તે બતાવીશું કેવી રીતની તૈયાર થાય છે. અને દોરી બનાવવાનો ઓર્ડર પણ હું છસો રૂપિયાથી મારે સ્ટાર્ટ થાય છે, દોરી બનાવવાનો ઓર્ડર હું લઉં છું. અને આ રેસીપી પણ આપણે સૌથી પહેલાં પહેલી વખત જ બનાવી છે, કેમ કે આજકાલ જે બધા છે એ દહીં બ્રેડ રેસીપી બહુ જ બનાવે છે. વીડિયો પણ આપણે જોતા હોય અને ઘણા લોકો બનાવતા હોય છે. એટલે અમે લોકો પહેલી વખત બનાવી છે, એની આપણે ટ્રાય કરીશું કેવી બને છે. હવે આપણે બનાવીશું દહીં બ્રેડની રેસીપી. સૌથી પહેલાં તો મેં આ બ્રેડ લઈ લીધા છે, કેમ કે સાંજનો સમય છે અને સાંજે પણ પાછું જમવાનું હોય એટલા માટે આપણે થોડાક નાનું પેકેટ લાવેલા છે. અને આ છે દહીં, એની આપણે લઈ લેવું. દહીં આપણે જેટલું આપણે ખાટું હોય એ પ્રમાણે મોરું હોય, થોડુંક વધારે હોય, ખાટું હોય થોડુંક ઓછું લેવાનું હોય. ને એમાં આપણે ઉમેરશું ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, ને થોડાક મેં ક્રશ કરેલા તીખા લીધેલા છે. આપણે ઉમેરશું પાઉંભાજી મસાલો.
આપણે એકદમ થોડુંક પતલું બેટર બનાવી લેવાનું છે.
બની ગયું બેટર.
હમ તો આપણે આ છે ને ભાવે નહીં, પણ દહીં નાખેલું એટલે સરસ લાગે ચણાના લોટવાળું. થોડુંક મીઠું ઓછું છે એ નાખું ને થોડુંક દહીં નાખું, દહીંથી સરસ લાગે ખાટું મીઠું. મસાલો આપણો થઈ ગયો છે કમ્પ્લીટ. અને જો તેલ થોડુંક ઉમેરી દીધું છે અને હવે બ્રેડ આપણે આવી રીતના બોરી આમ મૂકી દેવાની છે,
બોળીને મેકી દેવાના કા?
એકદમ ઇઝી.
જોતા દાડો લાગે છે.
આવી જ રીતના બધા બ્રેડ છે એ બનાવી લેવાના છે. અને આપણે સોસ એને સરસ લાગે ખાવામાં, કરી લેવાના છે.
એક બની ગયું છે, હવે બધે બની જાય હમણાં ઘડીક વારમાં.
હમ
અને બીજું કઈ હોય?
સોસ હોય ને અને ધાણાની ચટણી બનાવે, લીલા ધાણાની ચટણી, ફુદીનાની, લીલા ધાણા ફુદીનાની ચટણી, મરચાં નાખીને એ ખવાય, સોસ જ ખવાય. આમ તો સોસ જ ખાઈ લેવાય, એકદમ ઇઝી.
હા, ફેલા બનાવીને એમ.
એમ નહીં, આપણે આવી વસ્તુ જ્યારે આપણને ભૂખ લાગી હોય ત્યારે એમરજન્સી બનાવવાની હોય અને કાંઈ બ્રેડ પડ્યા હોય તે,
હા, ઈ હાલે, બ્રેડ પડ્યા ને ત્યારે બનાવે.
બરાબર ને.
હમ.
બ્રેડ આપણા બની ગયા છે અને થોડાક ખવાઈ હોતન ગયા છે ગરમા ગરમ. અને આપણે વઘાર કરીને તમને કેવું કે આપણે આનો ટેસ્ટ છે એ કેવો આવે છે. તમે તો વેદી સાખી જો વેદી, કેવો સ્વાદ લાગે છે આનો.
Okay okay.
હમ આનો જે સ્વાદ છે ને એ આપણે રોટલી ખાતા હોય ને વઘારેલી રોટલી શાક સાઈઝવાળું એના જેવો લાગે છે, કેમ કે દહીં પણ આપણે નાખેલું છે એટલે સ્વાદ તો બહુ ખાસ નથી. આમાંનો બધા બનાવીને ખાસ જોતા હોય આપણે એટલે બહુ સ્વાદ સરસ બનતું હશે ઓછા સમયની અંદર, એટલું બધું બહુ ખાસ છે નહીં. તમને લોકોને પસંદ હોય તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. અમને તો કાંઈ પસંદ આવ્યું નહીં આમાં, આની કરતાં ખાલી સિમ્પલ સોસ ને બ્રેડ ખાઈ લેવા હારા, બટર લગાવી. અને આનો આજનો આપણે આ વીડિયો અહીં પૂરો કરવી છે. અને આવા જ તમે નવા વીડિયો કાંઈ બનાવવા આપણે માગતા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો તમે લોકો. આન પછીનો અમે એવો કયો વીડિયો બનાવી કે આપણે ટ્રાય કરવી કે રેસીપી કેવી બને છે એ પણ તમે જરૂર લખીને જણાવજો. અને આજનો આ વીડિયો આપણે પૂરો કરવી છે. ત્યાં સુધી બાય.
બાય.